સમાચાર અમદાવાદ શહેરના જોઈએ. દોડધામભરી જિંદગીમાં આજે મોટાભાગના લોકોને કોઈને કોઈ ચિંતા સતાવતી હોય છે. કોઈને નોકરી ધંધાની ચિંતા હોય, કોઈને અભ્યાસની, તો કોઈને પોતાના ભવિષ્યની. પણ આ ચિંતા ક્યારે માનસિક રોગમાં ફેરવાય છે તેની ઘણીવાર ખબર રહેતી નથી. આ માનસિક રોગને ઓળખી યોગ્ય સમયે તેની સારવાર થવી જરૂરી છે. ત્યારે અમદાવાદના ગોદરેજ ગાર્ડન સિટી ખાતે નોર્થ ક્લબમાં ચિંતામુક્ત જીવન કેવી રીતે જીવવું વિષયક સેમિનાર યોજાયો હતો, જેમાં અમદાવાદના જાણીતા સાયકોલોજિસ્ટ બીજલ પંડ્યા અને પ્રિયંકા મહેતાએ લોકોને માનસિક રોગો અંગે માર્ગદર્શન આપી જાગૃતિ ફેલાવી હતી. સેમિનારમાં લોકોને વિવિધ ગેમ્સ રમાડી અને મગજની એક્સરસાઇઝ કરાવી માનસિક આરોગ્ય વિશે સમજ આપવામાં આવી. સેમિનારમાં ભાગ લેનાર રહીશોએ પણ આ સેમિનારની ખૂબ જ પ્રશંસા કરી હતી.
આજે આપણે અહીંયા મળ્યા છે લોકોની હેપીનેસ લાઈફ કેવી હોય છે, સ્ટ્રેસ હોય છે. આજે લોકો ચિંતામુક્ત કઈ રીતે રહી શકે છે? આજે લોકો બહુ જ સ્ટ્રેસમાં આવી જાય છે અને લોકોને ખ્યાલ પણ નથી હોતો કે અમે ક્યારે ડિપ્રેશનમાં આવી ગયા, ક્યારે સ્ટ્રેસમાં આવી ગયા. આજે રોજબરોજની જિંદગીની અંદર આજે લોકોને કઈ રીતે એની અંદરથી નીકળવાનું છે એ આપણે વાત કરીશું અને આ જરૂરી છે. આજે લોકો સ્કૂલ હોય કે કોલેજ હોય કે બાળકો હોય કે વડીલો હોય, આજે બધા જ ને કંઈક
મોટાભાગના અત્યારના જે રોગો છે, જેને આપણે ક્રોનિક કહી શકીએ, એ બધા જ સાયકોસોમેટિક રોગો છે. જેમ કે બ્લડ પ્રેશર લઈ લો, ડાયાબિટીસ લઈ લો, કેન્સર લઈ લો, કોઈ પણ રોગ જે ક્રોનિક ટાઈપના પેઇન લઈ લો, તો આ બધા સાયકોસોમેટિક છે, એનું થઈ ચૂક્યું છે, એટલે બધું અહીંયા જ છે.
I am 40 years old. मैं आज तक योगा करती हूँ, जिम जाती हूँ, पर मुझे ये पता नहीं था कि मतलब माइंड में क्या, मतलब मैं रात को जैसे मैं सोती हूँ तो नींद नहीं आती है। ये सब मुझे अभी पता चला मेरे बॉडी में क्या हो रहा था। सिर्फ जिम करना, एक्सरसाइज करना ज़रूरी नहीं होता है। आज ये यहाँ मैं आई और मुझे बहुत कुछ सीखने को मिला कि लाइफ में सिर्फ एक्सरसाइज करना, योगा करना ज़रूरी नहीं है। और यहाँ से मैं बहुत कुछ सीख के अभी जा रही हूँ कि अब मैं एकदम फ्री हो गई यहाँ आने के बाद कि मतलब मेरे बच्चे का टेंशन होता है, कभी ऑफिस का टेंशन होता है, और आज मैं मतलब मुझे बहुत रिलैक्स लगा। मुझे ये सेमिनार में सच में बहुत अच्छा।
જો, આ તો બહુ સ્પષ્ટ છે કે જ્યાં સુધી સૌનું મન સ્વસ્થ હોય તો તન ઓટોમેટિકલી સ્વસ્થ થાય, એનર્જી લેવલ બહુ વધે. અને આ અનુસંધાનમાં આ જે સેમિનાર થઈ રહ્યો છે એ બહુ જ મહત્વપૂર્ણ છે, કારણ કે એનાથી એક તો પેરેન્ટ્સની માનસિક સ્થિતિ ઇમ્પ્રૂવ કરવી અને અલ્ટિમેટલી પછી એ છોકરાઓમાં ટ્રાન્સફર થાય અને એક સારા સિટીઝન કેમ બની શકે.